શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ 2025 અંતર્ગત હાંસોટની વિવિધ શાળામાં પ્રવેશોત્સવ યોજાયો હતો. ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલના અધ્યક્ષસ્થાને હાંસોટ તાલુકાના પ્રાથમિક શાળા બોલાતા, ઇલાવ અને સાહોલ ખાતે ઉપસ્થિત રહી બાળકોને પ્રોત્સાહિત કર્યા હતા. શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ 2025 અંતર્ગત તૃતીય દિવસે ભરૂચ જિલ્લાના હાંસોટ તાલુકાના પ્રાથમિક શાળા બાલોતા, ઇલાવ અને સાહોલ પ્રાથમિક શાળા ખાતે ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલની અધ્યક્ષતામાં પ્રવેશ ઉત્સવની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે ધારાસભ્યના હસ્તે વિદ્યાર્થીઓને શૈક્ષણિક કીટ આપીને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. અધિકારીઓએ વિદ્યાર્થીઓને શાળામાં પ્રવેશ અપાવી અને ઉજ્જવળ ભવિષ્યનું નિર્માણ માટે શુભેચ્છા પાઠવી હતી. કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશ ઉત્સવ હવે સમાજ ઉત્સવ બની ગયો હોય એ વાતની પ્રતીતિ કરાવતી પ્રસંગોમાં દાતાઓ દ્વારા શાળામાં ખૂટતી શૈક્ષણિક અને ભૌતિક જરૂરિયાતોની ચીજવસ્તુઓ આપી શાળાની દરકાર કરવામાં આવી રહી છે, જેમાં તિથિ ભોજન, જરૂરી શૈક્ષણિક સામગ્રી તથા કીટની વ્યવસ્થા, પ્રવાસ પર્યટનનું આયોજન, વાલી સંમેલન, શાળા સમય પૂર્વે તથા દીકરીની કાળજી, 2 દિવસ બેગલેસ અંતર્ગત શૈક્ષણિક મુલાકાત, નવી રાષ્ટ્રીય શિક્ષણ નીતિ અનુસાર વિદ્યાર્થીઓને પાયાની સાક્ષરતા અને અંક વિજ્ઞાન વધે એ માટે વધારાના શિક્ષણની જરૂર પડે ત્યારે વ્યક્તિગત કાઉન્સિલિંગ સહિતની બાબતો ઉપર દાતાશ્રીઓ અને ગામ લોકો આગળ આવી રહ્યા છે. પ્રાસંગિક ઉદ્બોધનમાં ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલે જણાવ્યું હતું કે કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશ ઉત્સવ હવે સમાજ ઉત્સવ બની ગયો છે. રાજ્ય સરકારની આ ભગીરથ કાર્યક્રમથી અવિરતપણે જ્ઞાનની ગંગા 2 દાયકાથી વહી રહી છે, ત્યારે નવી આશા ઉમંગ સાથે ભૂલકાઓ પ્રવેશ મેળવે અને વાલીઓના સહકારથી ઉત્તરોત્તર પ્રગતિ કરે તેમજ સમાજમાં રહેલા કુરિવાજો, વ્યસન વગેરે બાબતો ઉપર પ્રેરણા સ્ત્રોત બને તેવી શુભેચ્છા પાઠવી હતી.
કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવની શરૂઆત કરવામાં આવી. અગાઉના વર્ષોની વાત કરીએ ત્યારે અનેક લોકો નામાંકનમાં પણ રહી જતા હતા, શાળામાં દાખલ પણ નહોતા થતા અને જે દાખલ થયેલા 1થી 7માં એ અધવચ્ચેથી માઇગ્રેટ થવાનું પ્રમાણ પણ ડ્રોપ આઉટ રેશિયો 35%ની આસપાસ હતો. આજે આ મોદી સાહેબના શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ કરવાને કારણે જે જનજાગૃતિનું અભિયાનની શરૂઆત થઈ, આજે આખા ગુજરાતમાં 100% નામાંકન થઈ રહ્યું છે. લગભગ 2.5થી 3% જેવું ડ્રોપ આઉટ રેશિયો જે છે એ ભૂતકાળમાં 35% હતો, એનાથી 2.5% પર આવ્યા છે અને આવનારા દિવસોમાં રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ એઓના માર્ગદર્શન હેઠળ 0% પર જવા માટેનું પણ જ્યારે કામગીરી થઈ રહી ત્યારે હું રાજ્ય સરકારને પણ અભિનંદન પાઠવું છું. તમામ બાળકો તાલુકાના ખૂબ સારી રીતે ભણે ગણે, સારા હોદ્દા પર પહોંચે, ગ્રેજ્યુએટ થાય અને આઈએએસ આઈપીએસ અધિકારી બનવાની શુભેચ્છા પાઠવું છું.